कौन है ये लोग?
આવો આવો આવો.
રામ રામ.
ક્યાં રામ રામ.
રામ રામ. શું યાર?
એ તો એને તો એવું હે તો ઊભો થા મહેમાન આયા.
ના ના.
ઊભો થા મહેમાન આયા. આવો મહેમાન તો. એ પાણીનો લોટો ભલાવો.
ચાલો. આ ભાઈને કેમ આમ હે?
એ ભાઈને થોડીક તકલીફ છે.
શું તકલીફ છે કહો તો ખરી યાર.
હમ, એ અમારી પર્સનલ તકલીફ છે એટલે અમે કોઈને કહેતા નહીં.
ના ના યાર, કહો, અમે મહેમાન હે યાર, કેવું તો પડે ને યાર.
હમ, એટલે એને થોડુંક વળગર જેવું હે. તમારા ધ્યાનમાં કોઈ ભુવોજી હોય તો કહો.
ઓજી તો
ભુવાજી તમારે ધ્યાનમાં હે?
હા તો ફોન કરો ને.
પણ પૈસા નહીં છે હો થોડા.
હા તો દઈ દઈશું.
હેલો, સાગર ભુવાજી બોલ્યા?
હા બોલો ને. હા બોલો.
આપણે કઈ રજા કાઢવાનો હતો.
કઈ જગ્યા ઉપર?
જગરભાઈ
આપણે અહીંયા જ,
ક્યાં આમ ગામનું નામ તો બતાવો.
આપણે ગામ રાધનપુરમાં જ હોય.
એવું છે એમ?
તમારે જે ફી થતી એ લઈ લેજો.
અમારે ફ્રી પાસે થોડીક વધારે છે હો.
કાંઈ વાંધો નહીં, જેટલી હોય એટલી લઈ લેજો.
હા તો ક્યારે આવવાનું છે?
પછી સાંજના પાંચ છ વાગે આવો.
હા તો ઠીક છે, પાંચ છ વાગે આવી જશું હો.
સારું ચલો,
હા.
સારું આવી જાય, તકલીફ
ભુવાજી આવી જશે.
કોઈ વાત
ના કરો હો.
અમે તો રજા માંગી, હવે જાય.
ના ના બેહો ને, ઓલા ભુવાજી આવે એટલે પછી જાવ.
ના ના, ભુવાજી તો હવે આવશે, ફોન તો કર્યો આપડે, એ તો આવશે.
હા તો પણ આવે ત્યારે જાવ ને પછી.
ના ના, અમારે પછી ઘરે ખેતરનું કામ કરવાનું હોય, રાતે પોણી ચાલુ હોય.
મટી જશે તો ચિંતા ના કરો, આવશે એટલે મટાડી દેશે.
ના ના વાંધો નહીં, પણ
થોડા ઘણા પૈસા લેશે, બીજું કઈ નહીં થાય. કઈ વીસ ત્રીસ હજાર રૂપિયા થશે એમાં, બીજું કઈ થવાનું નહીં કઈ.
કેટલા લેશે? વીના તરી તરી ચાલીસ હજાર રૂપિયા આલી દેવા છે, પણ મટી જવું પડે આપણે.
મટી જશે, મટી, ચિંતા ના કરશો.
ટેન્શન ના કરશો, મટી જાય છે. સાગર ભુવાનું નામ કેવું ખબર હે?
અમે જાય તો રજા માગા.
હા હા
સાગર ભુવાનું નામ કેવું ખબર હે? આખા તાલુકામાં વખણાય.
ના ના વાંધો નહીં,
હા તો ભલે અમે રજા માગી હવે.
હારું, તમે જાય.
કઈ કામ હોય તો ફોન કરજો.
વાંધો નહીં.
હાલ ભુવાજી, હાલ આજ તો કાંડ કરવા જવાના.
હાલ હાલ ભુવાજી તૈયાર જ છે.
આ તો કાંડ કરવાના ભુવાજી.
આમ તો કરી જ નાખવું છે આપણે અહીંયા.
ભુવાજી તો હું કેતા હું એને સ્વાગત કર.
હા કેતા હો.
આવો મહેમાન, રામ રામ.
આવો આવો.
હાલો તો આપણે ભુવાજી નું સ્વાગત કરવાનું હે. ભુવાજી ફોર્ચ્યુનર ગાડી લઈને આયા.
હાલો ને
હાલો તો ફોર્ચ્યુનર ગાડી નું સ્વાગત કરી નાખી.
હાલો હાલો તમે હાલો હાલો
હાલો આ ભુવાજી રે, સ્વાગત કરી નાખો.
લો ભુવાજી, તમારું સ્વાગત કરું.
માતાજી તમને સુખી રાખે.
હાલો અમારા ઘરે પધારો હવે.
ભુવાજી હાલો, હું તો જો શાંતિથી ભુવાજી બેહો. ભુવાજી, ભુવાજી પાણી બાણી પા.
પાણી ભરતા.
ભુવાજી પાણી પાણી પીઓ.
આપણે શું તકલીફ હતી ભાઈ?
અમારે આ ભાઈને થોડી થોડી વળગરની તકલીફ છે, એટલે એમને તમે જોવો ને.
હા, એવું છે, એના માટે દાણા દેવા પડશે.
હા તો બહાર ધારી દઈએ આપણે.
હા તો પાટ ટાળી નાખો. હાલો,
હા
પાઠ ક્યારે ધારવાનો ભુવાજી એ પણ મને કહો એટલે હું કહી દઈશ.
પાટ આપણે મકાનની અંદર રાખો એટલે એની અંદર મકાન અંદર દાણા ધોઈ નાખી,
હા તો કરીએ.
મકાન
પછી ખબર પડે બધી કે શું છે ને શું નથી એમ, કેવો વરગાડ છે, આકરો વરગાડ છે કે મીડિયમ વરગાડ છે, એવું બધું અંદર જઈને મકાનમાં કરી નાખી.
હા તો આપણે ધારી નાખીએ.
બરોબર. તો ભુવાજી મકાન અંદર કરી નાખી, હું એને કહી દઉં.
હા તો કરી નાખીએ.
હા તો એને કહી દો આપણે
કારણ મારે લાગ્યું ભાઈ.
હું તમને કહું આપણે મકાન અંદર ભુવાજી એમ કે મકાન અંદર આપણે વિધિ કરવાનું રાખી બધું એનું.
હા તો વાંધો નહીં, અમે કરી નાખીએ.
એને પાવડિયા પછી એમને વાત કરી દીધું, ખર્ચો પાછો વધારે લાગશે.
હા,
હા તો વાંધો નહીં,
ખર્ચો ભુવાજી પચાસ સાઠ હજાર રૂપિયા લેશે, પણ તમારું સારું કામ થઈ જશે.
વાંધો નહીં, તો દઈ દઈ દઈશું.
દસ હજાર મને દેવા દોશે પાવડિયા,
હા કોઈ વાંધો નહીં, તમે દઈ દઈશું.
મને રાજી કરવો દો ને.
હા તો કરી દઈશું ને.
ભુવાજી ભેગા આવ્યો
હા વાંધો નહીં, કરી દઈશું. અમારે સારું થઈ જાય તો રાજી જ કરી દેવા તમને.
એને તો બે મિનિટમાં સાગર ભુવાજી તો તાલુકામાં વન નંબર આવે ભુવાજીનો.
કોઈ વાંધો નહીં. હાલો તો આપણે પાઠ ધારી દઈએ.
ગમે તેવો વળગાર હોય ને તો કાઢી નાખે. હાલો તો આપણે પાંચ ધારી નાખી.
હા તો હાલો.
હાલો સાગર ભુવાજીની માતા આવી.
જગાભાઈ, આને ક્યાંથી વરગાડ વર્ગ્યો હોય એમ ખબર છે તમને?
હાલો એ તો એ તો તમે જોઈ લો ને યાર, મને કઈ ખબર નહીં.
વગાડ પાવડિયા વગાડ, તમ તારે ક્યાંથી આવ્યો હમણાં ખબર પડશે.
વગાડું કે
વગાડ,
સાગર ભુવાજીની માતા બોલે. ભુવાજી હાથ દુખી પણ માતા છે આ બોલતું જ નહીં.
એ તો બોલશે બોલશે, વગાડ તું
દાદા દાદા વાય આય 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 આયુ આયુ ભુવાજી.
હે?
ચાલુ રાખ, ચાલુ રાખ તમ તારે વગાડ, દૂધનું ધૂણાવું છે.
ઓ ભુવાજી વગાડો. સાગર ભુવાજીની માતા બોલાવે. હા ભુવા,
અલા, આ ચાય વારે આવ્યો.
બોલ ક્યાંથી આવ્યો હાલ બોલ.
આ તો મોઢાનું ભૂત હે અગર ભુવા
આ શું લેવા આવ્યું હતું?
આવ્યું એમ એમ
એમને એમ પણ કાંક તો લેવા આવ્યું છે ને.
મારે લગ્ન કરવાના હતા પણ થયા નહીં મારા.
હવે તારા હાટું તમારે ચાલ ગોતવા આવી બહુ.
જોવે છે પણ હવે ત્યાંથી તમે ગોતી લાવો એ મને ખબર નહીં, પણ ગોતી લાવો તમે.
અરે ભાઈ પાવડિયા, આ તો ભાઈ આ ભૂત ખતરનાક પડ્યું છે.
હા બોલો ભુવાજી.
આ તો લાખ રૂપિયા મેળ આવે એમ નથી.
મારું
ભરતભાઈ વાત કરી દો કે ભાઈ પૈસાનું સગવડ કરાવે.
કેટલા બે લાખ થશે?
બે લાખમાં તો નહીં, અઢી લાખ નું કરાવી દો.
તો ત્રણ નું કોને પચાસ મારે નહીં ખાવા દો પાવડી ને.
તો મારા ખાવા આમ જ લેવાના, તારે પચાસ હજાર બીજા લેવાના.
એટલે પચાસ લેવા દો હું પુડાવીએ ઘરે.
તારું મારું પચીસ હજાર બીજા વધારે માંગી.
ભુવાજી ત્રણ લાખ થશે.
કાંઈ વાંધો નહીં, ત્રણ લાખમાં શું હોય? હરેશભાઈ, આપણે ચારનું કહી દો.
જગાભાઈ ચાર લાખ રૂપિયા થાય છે.
અરે કોઈ વાંધો નહીં, ચાર લાખ રૂપિયા આવે તમે તાર. આમાં પાંચ લાખ રૂપિયા છે, આમનું દુઃખ મટી જતું હોય તો તમે પાંચ લાખ રૂપિયા લઈ જાઓ.
થઈ જશે પોપટ.
એ આ બાજુ ભુવા ભુવાજી પાસે મેકી દો એ ડટ્ટો, એટલે તમારું બધું કામ સારું થઈ જશે. ભુવાજી ડટ્ટો મેકી દો તો એ બાજુ, એટલે બધું કામ થઈ જશે.
પૈસા મૂકી દો. આપણે
ભુવાજી નીકળી જવું પડે ને કે એના એટલે મારવામાં આવશે.
ભૂત તો તમારે હવે બે સેકન્ડ ની અંદર આમ કરીને ફરક લઈને કાઢી નાખવું હોય. તો સંજયભાઈ આપણે આ છે ને આ ડટાને પૈસા નો રાખજો, હાથથી રાખજો કે પાડોશી હારા નથી પાછા.
ભુવાજી હું શું પાછળ મેં કીધું એટલે બરોબર રહે ને આપણે,
હોંસવીને રાખજો એટલે બસ. હવે આપણે જો ને આ ભાઈનું ભૂત ફડાકે કાઢી નાખવું છે હો.
બરોબર ને? તો ફડાકે કાઢશી, પણ પૈસા પાંચ લાખ નું મેળવી તો એ પ્રમાણે
એટલે આપણે તો અમે ગરમ કરવા તૈયાર છીએ અત્યારે, અહીંયા શાંતિ કરાવી નાખીએ એમ.
આપણે બેનો મેળ થઈ જશે.
કાલ ભલે ચાલુ થઈ જતો, આપણે શું ખબર એવું બધી.
આ
આપણે પછી અહીંથી નીકળ્યા હોય હાથમાં આવવા નહીં.
આપણે તો હાથમાં ના આવી બે, આપણી ઓલી ફોર્ચ્યુનર લઈને ભાગી જશે ઘરે.
હા લો જગાભાઈ, આ ભૂત કાઢવાનું છે બરાબર, આમાં વધાવો થાય
ભુવાજી, એ ભુવાજી, એ ભુવાજી,
છે બતાવો.
છે ને.
હા
કાલે આ ભાઈ આવો વેન લઈ લે.
એ જાગરિયા
છે બેન, છે ભુવાજી છે.
ભુવાજી આ કાં કેવા માંગે?
છે છે છે
ભુવાજી,
બોલ હાલ હવે તારે શું જોવે છે બોલ, મારે હવે તને પાછું મેળવવાનું
તમે ખોટું કરો હો, ખોટું કરો રહો તમે.
શું શું ખોટું થાય છે બોલ હાલ.
પાવરિયાને હું ઓળખવાની હવે પછી.
એ પાવડિયાને તો ભલે વર્ગી તો અમારે તમારું બેન કાઢવાનું છે તમ તારે. થઈ જાય ચાલુ હાલ ત્યારે. હા ચાલુ હવે પાવડી રાખવાનું વગર
એ સાગર ભુવાજીની માતા ભૂત કાઢે એવી રેકડી ગાઈ મારું,
બંધ થઈ જા, બંધ થઈ જા.
આટલે રાત્રે બહુ ઉગડે વગર બસ.
આટલેથી ભૂત બંધ થઈ જાય. હા, ભૂત કાઢી નાખ્યું સાગર ભુએ.
એટલે આ ગમે એવું હોય તો ભૂત નીકળી જાય.
વાહ ભુવાજી વાહ, કાઢ્યું કાઢ્યું.
વાહ વાહ ભુવાજી, ભૂત કાઢ્યું.
એટલે આ શું થયું? આ કેમ બેઠો?
જય હો સાગર ભુવાજીની જય હો. બોલો સાગર ભુવાજીની
આ કેમ બેઠો હું? શું હતું લે?
જય હો.
જય હો.
એ તો ભાઈ હવે તને ખબર શું હતું, પૂછી લે તારા ઘરધણીને શું હતું
શું થયું કયા
એ તો તારું કારણ કાઢ્યું
હોય.
તેનું મારું હે?
તારું હોવે એ તો અમને ખબર નહીં, તારાનું કારણ આવી ગયું.
શું થયું? પણ શું થયું તું એમ કહું?
તને વળગાડ વળગ્યો તો ચાલ.
એટલે તું આગળ ગાડાનું કરતો હતો.
ભુવાજી શું થયું તું મને?
તારે બધા વરગાર,
તેનો
તાર વળગાર હતો બેટા,
તારે વરગાર હતો એવો.
તેનો વળગાડે તો એ તો કહો.
એ તો હવે તમને અત્યારે ના કહેવાય,
અત્યારે ના કહેવાય. બે દિવસ પછી અમે આવવાના છે.
પછી તમને વાત કરશે એ સમજમાં.
કહો તો ખરી, હું કહું પછી.
ના પછી વાત હવે કામ
કહો કહો પાવરિયા તું કે.
હું હું તને શું કહું, બે દિવસ પછી અમે આવવાના, તને પર્સનલ વાત કરી એમ ના કહેવાય અત્યારે, ના કહેવાય તો સમજતો નહીં.
કહો કહો એ કહો કહો એક વાર કહો. કોને
અત્યારે ના કહેવાય, તમારું ભૂત કાઢે છે.
આ પાંચ
કે કે કે
જય ભાઈ, હાર થઈ ગયું ને હવે?
હા
કે કે
રેડી?
હારું, અરે
સારું
કે
સારું છે.
હવે હરીશભાઈ તમારું કામ
કે
સારું ભલે રેડી રેડી Okay okay.
રેડી ને ભાઈ, તો બસ હવે અમે જઈએ. પાવડિયા આપણે પેટી લઈ જાય.
ઓલું બંડલ ચા, બંડલ વગર તો મજા નહીં આવે. આપણે બીજી ફોર્ચ્યુનર લેવાની. બંડલ દો બંડલ.
બંદર ક્યાં મિનિટ આપણે પાછળ મૂકી ક્યાં ગયું?
એટલે બંડલ ચા મેં કે ભુવાજી
લે આપણે બંદર લે.
પાંચ લાખ રૂપિયા રોકડા હો.
હા પાંચ લાખે મને જોવા દો ભુવાજી.
અમે બીજાના કોઈના કઈ ઘણા લેતા નથી, પણ આ તો શું તમારા સંબંધના કારણે અમે પાંચ લાખમાં પતાવી નાખ્યું.
હા તો તમે સમજ હતા ને એટલે પાંચ નાખે દસ લાખ દસ
બે દિવસ પછી મને કહેવા આવજો.
સારું
બે દિવસ પછી કેવા આવશે તને થોડીક વાર.
જયેશભાઈ તમે રાજી ને હવે?
રાજી રાજી.
રાજી ને તો બસ.
ભુવાજી હું પૈસા ગણી લઉં પછી જઈએ આપણે.
સારું, હાલો પૈસા આવે ત્યારે તો ઘરે ગણશું, આટલા તો છે હવે.
આટલા છે ભુવા, આપણે બેનો બહુ મેળ આવી ગયો, આ તો બહુ મેળ થઈ ગયો, આપણું કામ થઈ ગયું.
આપણું કામ થઈ ગયું. આપણું આ લઈ લો, આ દારૂ તો લઈ લો.
હેલો મિત્રો, અમારી યુટ્યુબમાં ચેનલ છે Ramesh Thakor vlog zero zero બે, એમાં તમે સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, લાઈક કરો. આ વિડીયો અમે મનોરંજન માટે બનાવીએ છીએ.
મિત્રો, આપણે આ વિડીયો મનોરંજન માટે બનાવેલ છે. આ કોઈને ધતિંગ ધુતારામાં પડવું નહીં, બરાબર? આમાં કોઈ ઘણા લૂંટફાટ થતા હોય છે અને આવા વિડીયોમાં કોઈ ધતિંગ એવા થતા હોય છે, કોઈ લૂંટફાટ કરીને આવી રીતે ખોટા રૂપિયા લઈ અને નાહી જાય છે. આવું કોઈ તમારી કુળદેવી માટે ભરોસો રાખો તો કોઈ આવું થતું હોતું નથી.
હેલો મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને એ ભૂલતા નહીં મિત્રો, આવા મોજ મજાના વિડીયો આવશે.
અને તમારા ભાઈ રમેશ ઠાકોરને ફોલો.
સપોર્ટ.